નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બિહારમાં NDAની ભવ્ય જીત થતા સુરતના ભાજપ કાર્યાલય બહાર કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી, મોઢું મીઠું કરાવીને 'ભારત માતા કી જય' અને 'મોદી હૈ તો મુમકિન હૈ'ના નારા લગાવીને જીતની ધામધૂમથી ઉજવણી કરી છે. બિહાર વિધાનસભા ચૂંટણીમાં નેશનલ ડેમોક્રેટિક અલાયન્સની ભવ્ય જીતે ગુજરાતમાં ઉજવણીનો માહોલ ફેલાવી દીધો છે. સુરત અને અમદાવાદના ભાજપ કાર્યાલય બહાર કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી, મોઢું મીઠું કરાવી 'ભારત માતા કી જય' અને 'મોદી હૈ તો મુમકિન હૈ'ના નારા લગાવીને જીતની ધામધૂમથી ઉજવણી કરી છે. કેન્દ્રીય મંત્રી અને બિહાર ચૂંટણીના સહપ્રભારી સી આર પાટીલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી નીતિશ કુમારના ડબલ એન્જિન વિકાસ રથે બિહારના લોકોને પ્રભાવિત કર્યા છે, જેના કારણે એનડીએ બસો પ્લસ સીટો પર આગળ છે અને નીતિશ કુમાર દસમી વાર સીએમ બનશે. પાટીલે કહ્યું કે બિહારના લોકોએ મોદી નીતિશના વિકાસ કાર્યોને પસંદગી આપી છે. ગુજરાતમાંથી એક હજાર સો અને સુરતમાંથી બસો પચાસ સમર્થકોએ બિહાર જઈને પરિશ્રમ કર્યો, જેણે વર્ચ્યુઅલ સંવાદથી પણ મદદ કરી. આ જીત તેમની છે. સુરત ભાજપ કાર્યાલયમાં ઉજવણીમાં પ્રેરક શાહ, મેયર, ધારાસભ્યો અને કાર્યકર્તા અભિનંદન આપ્યા છે. મોઢું મીઠું કરાવીને જીતની ઉજવણી કરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.